અનુવાદ માટે વિશ્વાસપાત્ર એવી ગૂગલની સર્વિસ ગૂગલ ટ્રાન્સલેટે ફરી એકવાર પોતાનો ફલક નોંધપાત્ર રીતે વિસ્તાર્યો છે. અત્યાર સુધી બસો તેત્રીસ ભાષાઓમાં અનુવાદની સગવડ આપતી ગૂગલે હવે એકસો દસ નવી ભાષાઓનો ઉમેરો કરીને મોટી છલાંગ લગાવી છે. ગૂગલ ટ્રાન્સલેટની મદદથી હવે દુનિયાની બસો તેતાળીસ ભાષાઓનો અનુવાદ કરવાનું શક્ય બન્યું છે. ભારતીયોને રસ પડે એવી વાત છે કે નવી ઉમેરણ પામેલી ભાષાઓમાં સાત ભારતીય ભાષાઓ બોલીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે સાત ભારતીય ભાષાઓ બોલીઓનો ગૂગલ ટ્રાન્સલેટમાં સમાવેશ કરવામાં આવ્યો છે એ અવધી, બોડો, ખાસી, કોકબોરોક, મારવાડી, સંતાલી અને તુલુ. એટલે એમ કહી શકાય કે કરોડો ભારતીયોનો નવો વર્ગ હવે ગૂગલ ટ્રાન્સલેટ સગવડનો ઉપયોગ કરી શકશે. મહત્વનું છે કે ભાષા પ્રેમી લોકો નવી નવી ભાષા શીખી શકે એ માટે ગૂગલ ટ્રાન્સલેટ અનુવાદની નિઃશુલ્ક સગવડ પૂરી પાડે છે. દુનિયાના કોઈ પણ ખૂણે બેઠેલી વ્યક્તિ આ સેવાનો લાભ લઈ શકે. આગામી સમયમાં ગૂગલ હજી વધુ ભાષાઓ બોલીઓમાં આ સગવડ પૂરી પાડશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.